અસબ બચ્ચે મે સ્કૂલ જાતે તો મેરકો અલેગી ફીલ હોતા હે ફિર અમારે ઉધર હે ના ટ્યુશન હે તો પ્રશાનભાઈ ઉધર શીખાવતે આ શબ્દો છે 15 વર્ષની વિદ્યાર્થીની કારણ કે તેમના માતા-પિતા પાસે ફી ભરવાના પૈસા નથી અને સ્કૂલના શિક્ષકો શાળામાં બેસવા નથી દેતા આ ઘટના સુરતની છે શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલી આઈજી દાવલે શાળા મનમાની કરતી હોવાનું સામે આવ્યું છે જ્યાં 15 વર્ષની વિદ્યાર્થીની ભણવા માટે રડી રહી છે મતલબ દો સાયસે નહીં જા રહો તો મેરકો સબ બોલતે હે તુ સ્કૂલ મે નહી જા રહી એસા તો મેરકો અજીબી ફીલ હોતા હે મતલબ મે મેરી મમ્મી ઓર સબ સર સે વાત કરતે થે લેકિન સર મતલબ સર બોલતે થે કે ફીસ ભર દો ફીસ ભરને કે બાદ હી આપકો સ્કૂલ મે આના પડેગા મહત્વનું છે કે રોશની ના પિતા અકસ્માત ને કારણે નોકરી કે ધંધો કરવા પૂરતા સક્ષમ નથી જ્યારે માતા ઘર કામ કરીને પરિવાર નું ગુજરાન ચલાવે છે જેના કારણે શાળાની ફી ભરી શકાય નથી लड़की के लिए मैं बोला आईजी दौले सर से बात किया कि मेरे लड़की को पढ़ने दो मेरे मैं एक जब पैसा भरी थी ना तो मैं बोला पढ़ने दो लड़की को तो बोले पूरा पैसा फीस भरो लॉकडाउन का भी इसलिए लड़की को पढ़ने नहीं दे रहे मैं बोला लड़की को एग्ज़ाम देने दो मैं लॉकडाउन का पैसा थोड़ा थोड़ा करके भर दूंगी मेरा आदमी कंपनी है अभी આટલી જાણ હોવા છતાં શાળાએ મદદ કરવાની બદલે પોતાની મનમાની ચલાવી હતી આખરે પરિવાર મદદની ગુહાર લગાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચ્યો ત્યારે આવી મનમાની ચલાવતી શાળાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી લોકોની પણ માંગણી છે